ફેસબુકના માધ્યમથી વોટ્સએપ ગ્રુપ બનાવી ઓનલાઈન શેરબજારમાં રોકાણ કરવાની લાલચ આપી 3 કરોડની છેતરપિંડી બાબતે છત્તીસગઢ રાજ્યના ત્રણ ગુનાનો ભેદ ઉકેલી આરોપીઓને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા છે. ક્રાઇમ બ્રાન્ચને ખાસ ટાસ્ક સોંપવામાં આવ્યો હતો અને રાજ્યમાં ગુનાઓ આચરી શહેરમાં આશરો લેતા આરોપીઓ અને સુરત ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે જેના આધારે ચાર આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા છે. છત્તીસગઢ રાજ્યમાં અલગ અલગ સાયબર સંબંધિત ત્રણ ગુનાઓમાં ફરાર આરોપીઓએ અલગ અલગ વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામના માધ્યમથી શેરબજારમાં રોકાણ કરવાની લાલચ આપી અલગ અલગ બેંક એકાઉન્ટમાં ગ્રાહકો પાસે રૂપિયાનું રોકાણ કરાવી 3 કરોડ રૂપિયાની છેતરપિંડી આચરનાર ગુનાઓ નોંધાયા હતા. આરોપી પોલીસ પકડથી દૂર ભાગી રહ્યા હતા અને આરોપીઓને ઝડપી પાડવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. જેમાં આરોપી છે મહંદર ઉર્ફે મેલો ડોબરિયા, ઘનશ્યામ લાલો નારોલા, અભિષેક જયંતિ અઝા ગિયા તેમજ સિનૈયા યાજ્ઞિક મળીને ચાર આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજકોટ.